નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના વીરસિંહપુરા ગામે જંગલી દીપડાએ ગામમાં મોડી રાત્રે લટાર મારતા આ દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. પ્રાપ્ત માહિતી મુજબ ઘટના ગઈકાલ આઠ જુલાઈ મોડી રાતની છે. વીરસિંહપુરા ગામે આવેલી દૂધ ડેરીની બાજુમાં રહેતા એક નિવૃત્ત તલાટી ભૂપતભાઈના ઘર પાસે આ દીપડો આવ્યો હતો અને લટાર મારી ફરી જંગલ તરફ જતો રહ્યો હતો. દીપડો આવે એ પહેલાં જ થોડીક ક્ષણો માટે ઘર માલિક ભૂપતસિંહ બહાર આવ્યા હતા અને પરત ઘરમાં ગયા અને થોડીક જ મિનિટોમાં દીપડો ત્યાં આવી ચડ્યો હતો. ત્યારે ઘરના કમ્પાઉન્ડમાં એક ભેંસ પણ બાંધેલી હાલતમાં હતી, પણ તેણે ભેંસને કોઈ નુકસાન કર્યું નહોતું. ત્યારે સામેના ઘરમાં રહેલો એક ઇસમ આ તમામ ઘટનાક્રમ જોઈ રહ્યો હતો, પરંતુ તે બોલી શકે તેમ નહોતો. ત્યારે દીપડાના ગયા પછી તેમણે ભૂપતભાઈને જગાડીને દીપડો આવ્યો હોવાની જાણ કરી હતી. ત્યારે સવારમાં બાજુમાં આવેલી દૂધ ડેરીના સીસીટીવી કેમેરા ચેક કરતા દીપડાના આ દ્રશ્યો કેમેરામાં કેદ થઈ ગયા હતા. હજી થોડા દિવસ અગાઉ નર્મદાના રામગઢ ખાતે એક દીપડો ગામમાં આવી ગયા બાદ તેનું રહસ્યમય રીતે મોત નીપજવાનો મામલો પ્રકાશમાં આવ્યો હતો. ત્યારે એવું કહેવાય છે કે આ જ ગામની અંદર થોડા દિવસ અગાઉ દીપડાએ એક વાછરડાનું મારણ કર્યું હતું, જેને લઈને લોકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે અને ખાસ કરીને રાત્રિના સમયે ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. ત્યારે વન વિભાગ આ મામલે સક્રિય બને અને વન્ય પ્રાણીઓ માનવ વસાહતોથી દૂર રહે અને કોઈને નુકસાન ન કરે પ્રકારની કામગીરી થાય જરૂરી હોવાની સાથે સાથે વન્યજીવોનું રક્ષણ થાય એ પણ એટલું જ જરૂરી છે.